વાત કરીએ અગ્નિશામક સેવા દિનની, તો કડોદરા પેપલ ફાયર સ્ટેશન ખાતે શહીદોને શ્રદ્ધાંજલિ આપી અગ્નિશામક સેવા દિનની ઉજવણી કરવામાં આવી હતી. જો કે ચૌદ એપ્રિલ ઓગણીસો ચુમ્માલીસના રોજ મુંબઈ ડોકયાર્ડમાં વિસ્ફોટક ભરેલો દારૂગોળો તેમજ અતિ અન્ય જ્વલનશીલ માલ સામાન ભરેલ એસએસ ફોર્ટી સ્ટાઇકિન બ્રિટિશ માલવાહક જહાજમાં ભયંકર અથડામણ સાથે આગ લાગી હતી. ત્યારે આ આગને બુઝાવવાની કામગીરી દરમિયાન મુંબઈ ફાયર બ્રિગેડના સાસઠ જવાનો દ્વારા લોક સલામતીના કામે પોતાના જાતની પરવા કર્યા વગર દેશની માલ મિલકતનું રક્ષણ કરવા પોતાની જાનનું બલિદાન આપ્યું હતું. જ્યારે ત્રણસોથી વધુ અન્ય લોકો પણ આ ધડાકાનો ભોગ બન્યા હતા. આ કુદરતી હોનારતો અને માનવ સર્જિત હોનારતોમાં લોકોના જાનમાલનું રક્ષણ કરવા પોતાની જાન ન્યોછાવર કરી પ્રાણની આહુતિ આપી હતી. જેથી ફાયર બ્રિગેડનું ગૌરવ વધારનાર નામી અનામી શહીદોની યાદમાં દેશભરમાં દર વર્ષે ચૌદ એપ્રિલને અગ્નિશામક સેવા દિન તરીકે ઉજવી તમામ નામી અનામી વીર શહીદોને યાદ કર્યા હતા. જો કે આ અગ્નિશામક સેવા દિનની ઉજવણી દરમિયાન Palsana Enviro Protection Limited fire station ખાતે ફાયર જવાનો, ઓફિસરો, કંપનીના સીઈઓ અમિત વસી સહિત નિખિલ મહેશ્વરી તેમજ અમિત સિસોદિયા અને અન્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. અને ત્યારબાદ સદગતના માનમાં બે મિનિટનું મૌન પાળી પુષ્પાંજલિ અર્પણ કરી અમર શહીદોને સત સત નમન કર્યા હતા.
મારું નામ PS Ninama, fire officer, P P L fire station, Vadodara. આજે પીપીએલ ફાયર સ્ટેશનમાં ચૌદ એપ્રિલના રોજ ફાયર ડે મનાવવામાં આવ્યો છે. જે ચૌદ એપ્રિલ ઓગણીસો ચુમ્માલીસના રોજ જે મુંબઈમાં ડોકયાર્ડમાં જે વિસ્ફોટ થયેલા હતા જહાજમાં, એ કારણસર આજે દસ ભારત દેશમાં જે ફાયર ડે દિવસે ફાયર ડે ઉજવીએ છીએ અને આપણા દેશભરમાં જે જાગૃતતા મળે એનો અમે હેતુથી આ ફાયર ડે આજે મનાવીએ છીએ.
બ્યુરો ચીફ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ, હર હંમેશ સત્યની સાથે.